માતાજી મિત્રો, આજે મારા મોટા ભાઈ એવા વનરાજસિંહ સાથે અમે અહીંયા મેલડી માના ઉગતાપુરની મેલડી જે કહેવાય છે આ જગ્યા પર દર્શન કરવા આવ્યા છીએ. વનભા લઈને આવ્યા છે. બોલો વનભા, બીજું આ માતાજીનું શું તમારું એવું કહેવું હોય માતાજી વિશે?
જય માતાજી મિત્રો, આ છે ખીજડાવાડીમાં મેલડીનું મંદિર છે અને ત્યાં અમે દર્શન કરવા બધા આવ્યા છીએ. અને આ મંદિર સરખેજથી 18 કિલોમીટર અને બાવળાથી 5 કિલોમીટરની અંતરે આવેલું છે. અને અહીંયા લગભગ હું 2-3 વર્ષથી દર્શન કરવા માટે આવું છું. અને તમે બધા પણ આજે મારા નાના ભાઈઓને પણ સાથે લાવ્યો છું દર્શન કરવા માટે માં મેલડીના.
આ મંદિર જે ખરું વનભા, આ મંદિર જે રસ્તા વચ્ચે છે તો સરકારે આના વિશે કોઈ પગલા ઉઠાવ્યું એવું કોઈ કીધું ના?
હા, સરકાર આના માટે જમીન પણ આપવા તૈયાર હતી, પણ એ ટાઈમે માતાજીની રજા ના મળવાથી આ મંદિરની સ્થાપના અહીંયા ને અહીંયા જ રાખવામાં આવી છે.
હા, બરોબર. આ મંદિર આ માતાજીનો બહુ સાથ છે એવું છે એમ ને? બરોબર. મિત્રો, મારા ભાઈ એવા રોહિતસિંહ પણ અમારી સાથે જ છે, એ પણ દર્શન કરવા અહીંયા આવ્યા છે.
જય માતાજી, જય માતાજી મિત્રો, તમે પણ આવી જાજો
અને અમારા કિશનભાઈ પણ આવ્યા છીએ, બાવળાના છે
આ
કરવા માટે.
કિશનભાઈ, અને એ પણ પધાર્યા છે.
વનભાના મિત્ર છે. બરોબર.
તો હવે અમે જઈશું દર્શન કરવા માટે.
જય માતાજી.
રોમ રોમ ભાઈઓ.
મિત્રો, તો જે પ્રમાણે વનભાઈ વાત કરી, અમારા મોટા ભાઈ વનભાઈ, એ પ્રમાણે આ છે મેલડીમાનું મંદિર, જોઈ લો મિત્રો. અને રોહિતસિંહ પણ છે.
ખરેખર ખરેખર મિત્રો, તમે જ્યારે પણ એક વાર ખાલી આ મંદિરની મુલાકાત લેજો, ખરેખર બહુ દિલ ખુશ થઈ જાય તમારું.
રોહિત,
જોરદાર છે.
એવું કહેવાય છે મિત્રો કે આ જગ્યા પર આપણે જે મન્નત કોઈ પણ જે માનતા બાધા રાખીએ એ પૂરી થાય છે, એવું માતા આ જગ્યા ઉપરનું કહેવું છે. જય માતાજી મિત્રો. તો મિત્રો, જે પ્રમાણે આગળ વિડીયોમાં તમે જોયું મંદિરનો આખો વ્યૂ, એ પ્રમાણે આ મંદિરની એક બીજી પણ ખાસિયત છે, એ વનભા જણાવશે. વનભા, શું મંદિરની ખાસિયત છે?
જો આમ તો કહેવા જઈએ તો મિત્રો, શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી, પણ છતાં પણ જો તમને પુરાવા માટે બતાવું તો આ માતાજીએ ઘણા બધા લોકોને દીકરા દીકરીઓ આપી છે.
હમ
મારો ખુદનો જ પ્રશ્ન લઈ લો, મારા પણ દીકરો ને દીકરી છે, એ આ માતાજીએ જ આપેલા છે.
હમ હમ
અને અહીંયા બી તમે જોઈ શકો છો પુરાવા માટે.
પુરાવા માટે તમે આ ફોટા જોઈ શકો છો.
આ બધા.
આ તો ફોટા તો ઘણા બધા અહીંયા લગાવેલા હતા. ફોટા તો અહીંયા ઘણા બધા લગાવેલા હતા, પણ અત્યારે શું માતાજીનું હમણાં નવું મંદિરનું નિર્માણ થયું તો પ્રાણ પ્રતિષ્ઠાના કારણે હજુ ફોટાનું હરખી રીતે લગાયા નહીં. બાકી ફોટા તો બહુ બધા છે. જેના કોઈને લગ્ન ના થતા હોય એવા લોકોએ પણ માનતાઓ રાખેલી હોય તો એવા કપલ ફોટા પણ અહીંયા ઘણા બધા છે.
બરોબર. તો તમારા કહેવા પ્રમાણે આમ આ જે મંદિર ખરું તે આ જગ્યા ઉપર જે પણ કોઈ જેમને જે ઈચ્છા હોય એ પ્રમાણે છોકરો ના હોય, છોકરી ના હોય, તે આ જગ્યા પર બાધા અથવા મોનતા રાખે તો એમની ઈચ્છા આ માતાજી પૂરી કરે છે, એવું કેવું છે ને તમારું?
હા, અહીંયા દર રવિવારે તાવો પણ કરવામાં આવે છે એમના મેલડીનો.
તો હમ
દર રવિવારે તાવો પણ હોય જ છે દરેકની માનતા પ્રમાણે.
હમ તો મિત્રો, આ જે માતાજી ખરા ઉગતા પૂર્ણિમા મેલડી, એમનો ખૂબ એવું કૃપા છે આ જગ્યા ઉપર. અને આ અલગ આ જે પણ તમે ફોટા જોઈ રહ્યા છો, આ બધા ફોટા એ ઘણાને ભક્તોની માતાએ પૂર્ણ કરેલી છે, માનતાઓ પૂર્ણ કરી છે, એટલે જ આ બધા ફોટા લગાયા છે. વનભા કહી રહ્યા છે જે પ્રમાણે એ પ્રમાણે કે અહીંયા વધારે ફોટા હતા. આપણે તો પહેલી વાર આયા એટલે કઈ અંદાજો ના હોય, પણ વનભા જણાવી રહ્યા છે આ જગ્યા પર વધારે ફોટા હતા, પણ એ પ્રાણ પ્રતિષ્ઠા એમને કરવાની છે માં મેલડીની, એટલે હજુ ફોટા બીજા લગાયા નથી, પછી લગાવી દેશે પાછળથી એમ. જય માતાજી. તો મિત્રો, જે પ્રમાણે વનભાઈ જણાવ્યું એ પ્રમાણે આ મંદિર કમ્પ્લીટ રસ્તાના વચ્ચો વચ્ચ જ છે અને સરકારે આ મંદિરના બદલે જે જમીન આલવાનું કીધું હતું તો પણ માતાજીની નાથી કોઈ આગળ થઈ નહીં શક્યું. આ જોઈ શકો છો, કમ્પ્લીટ રસ્તાની વચ્ચો વચ્ચ મંદિર આવેલું છે. જો મિત્રો, કમ્પ્લીટ રસ્તાની વચ્ચો વચ્ચ જ મંદિર આવેલું છે. હાઈવે છે મેન અને હાઈવે ના વચ્ચો વચ્ચ આ મંદિર આવેલું છે, જોઈ શકો છો.